31મી ડિસેમ્બરે તાપી જિલ્લાની બહાર દારૂનો નશો કરવા જતા પહેલા ચેતી જજો. સામાન્ય રીતે 31stના દિવસે લોકો પાર્ટી કરતા હોય છે અને દારૂ જેવા કેફી પીણાનો નશો કરતા હોય છે અને મજા માણતા હોય છે, ત્યારે આ મજા જ તમારા માટે સજા ન બની જાય તે માટે ધ્યાન રાખજો, કારણ કે તાપી જિલ્લા પોલીસ દ્વારા સરહદી વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ તકેદારીના ભાગરૂપે બ્રીથ એનાલાઇઝર મશીન સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને 21 જેટલા ચેકપોસ્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. તેથી બહાર મજા માણવા માટે જતા પહેલા ચેતી જજો, નહીં તો એવું ન થાય કે નવા વર્ષની શરૂઆત જેલમાં કરવી પડે. ત્યારે સમગ્ર મામલાને લઈને તાપી જિલ્લા પોલીસ દ્વારા શું માહિતી આપવામાં આવી તે જુઓ.
જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ને રોકવા માટે તાપી જિલ્લામાં અલગ અલગ નાકાબંધી ચેકપોસ્ટની વ્યવસ્થા કરવામાં આવેલ છે. કુલ 21 જેટલી ચેકપોસ્ટની વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આ ચેકપોસ્ટમાં દરેક પોલીસ સ્ટેશન તરફથી જરૂરી બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને એમાં 23 રિક્વિઝિટ વાહનો જે કરવામાં આવેલ છે તથા હોમગાર્ડ જીઆરડી પણ 700નો ઉપયોગ કરવામાં આવેલ છે. એક એસઆરપીનું સેક્શન પણ અન્ય જિલ્લામાંથી આવેલ છે, તેનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે અને ફાર્મ હાઉસ તથા ગેસ્ટ હાઉસ છે એ પણ ચેક કરવાનું આયોજન કરવામાં આવેલ છે તથા પ્રોહિબિશનની જથ્થાની જે હેરાફેરી કરવા માટે એસઓજી તથા એલસીબીને સૂચના આપવામાં આવેલ છે અને આના માટે બ્રીથ એનાલાઇઝર, સ્પીડ ગન તથા બોડી વોર્ન કેમેરાનો પણ પોલીસ બંદોબસ્તનો ઉપયોગ કરવામાં આવનાર છે.